Eicher tractor વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની તમામ માહિતી વીડિયો અંદર તમને મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ચારસો પંચ્યાસી, પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, હાઇડ્રોમેટિક ટ્રેક્ટર જોવા મળશે. મોડલ બે હજાર અને બારનું છે. બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ છે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં અત્યારે, company colour, company fitting engine. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. એક વખત રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા આખા પંચ્યાસી ટકા જેવા ટાયર જોવા મળશે. હજુ રિમોટ થયેલા નથી, ચૌદના ટાયર નવા છે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, સેકન્ડ ઓનર આ ટ્રેક્ટર છે. કિંમત બે લાખ અને સાઠ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળી જશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.